અલ્યા આજ તો ગજની ભાઈ પાસે યાદ આવી.
હોય.
તારું હગાનું શું કર્યું?
મેં હગું હવે હોય
જવાબ ના લે હજી. આજ તો ફોજ પડી ગઈ, બે દા થઈ ગયા.
બોલો પડે બાપુ.
આ પચીસ હજારનો દારૂ પીધો મેં, પચીસ હજારનો. બોલો, હગાનું કીધું, હગું કરાયું, હગાના પૈસા મને આલ્યા, મેં દારૂ પીધો. હગું તો ખાવું હોય તો થાય ને કોઈ નહીં. ના પૈસા તો આપણે લીધા ના ભાઈ, દારૂ પી મોજ કરો પડ્યા.
આ એટલે એટલે કેમ બકેરા?
ગજની ભાઈ
આ કોણ છે લ્યા?
એ લ્યા ભયા, શું છે આ?
આ તો સંખ્યા નહીં તો ભગત હતા.
તો હું એ કહું ને, ભગત હતા કેમ આ ઠંડ ભગત બની ગયા છે?
અરે કયો?
આ ગજની ભાઈ, અલ્લા ભયા, તમે હગાનું શું કર્યું મારા ભાઈનું?
અરે હગા શું હગા?
હે
કયા ગામના હગા?
હગો
બાબાના
અરે મને બેઠો કરો ને આવી દારૂ.
તમને બેડા કર, અમે હુઈ જા.
ઓ આવો મહેમાન, મહેમાન આવો. શું કહો?
શું કર્યું હગાનું?
કેમાં હગાનું?
હા,
હગાનું સારું છે.
હગાનું હારું તો તમે તો આ સંસ્કારી હતા, ભગત હતા, દારૂ છે ને પીવા મને?
અલ્યા દારૂ પીધો તો અમે પૈસા આવ્યા હતા થોડાક.
હા, થોડા પૈસા નતા, વધારે પછી હજાર રૂપિયા હતા.
પચીસ હતા.
અલ્યા પણ
અમે પેલો દારૂ બાસ મારે હે
ઠેકાબા
હવે ગોપાલ
હગાનું થઈ ગયું, તમારે હગું થઈ ગયું, થઈ ગયું.
હા,
હે
ઠેકાબા, મારા ભાઈનું હગું કરવા માટે પચીસ હજાર રૂપિયા આલ્યા તમે.
પચીસ હજાર
હોય
એ પચીસ હજાર.
પચીસ હજાર કે
હા,
અલ્યા પણ આ હગું તમારું થઈ ગયું, સમજી લેવાનું.
પણ ક્યારે
અરે પણ ક્યાં છે અંડોશી? અરે બહુ ના તું બહુ હમ
બહુ ડોસી નહીં.
અલ્યા બહુ
ડોશીની અલા બધી જવાન છે.
એ જવાની જ નહીં તાર
હા,
તારું હગું કર્યું અમે નક્કી કર્યું છે.
જવાન બાયડી ક્યાં છે આની?
તો
તો એમ
એ તારી વહુ છે ને એ મને પાયો, મેં પીધો.
હા,
હે
હા, બહુ બરાબર.
હવે મને
એટલે તાર વહુએ પાયો
મને પાયો
ચાચી બહુ કેમ પાયો?
તાર હગે કર્યા વગર નહીં થાય.
પણ તાર હગું નહીં બે હતો.
પણ હજુ તો તું બળના કરીશ.
હવે હવે ભૂલી ગયો.
તારે હગું કર્યું ને હજુ હગું તૂટી જાય એટલે હજુ બોલીશ નહીં હોય. તારા હાહરાને તો ખબર નથી તું.
એટલે શીખી શું કે હે?
તમારે હગું કરવાનું છે
માર હારા ગીરતા મરી ગયા.
હગું કરવાનું છે. ઠેકાબા, તમે આ બજાવો તો
અલ્યા પણ કર્યા વગર શું મરી જાય?
એમ કહું છું, હવે તમે કોક કરો, અમારે તો ઉલમાં સુલમાં પડે છે.
તમે તમે એમની તમે એમની તમે આ મોરવી ગુચો તો
અરે મોર બી મન ક્યાં કરી, તો ભગત હતા
હે? અલ્યા ભગત, એટલે હું અને અને પાંચ વર્ષથી અહીં બાજુમાં રહું છું. અલ્યા પાંચ વર્ષથી ઓળખું છું. અલ્યા આરો યો ન્યો છે એમ.
તો પેલા ના કહેવાય તારે.
એટલે શું હે?
પંદર હજાર રૂપિયા આલ્યા હતા, એ દસ બીજા આલ્યા.
ના ના, જો
એટલે તમારું હગું થઈ ગયું, હગું થઈ
કરો તમે કોક
અમે કઈ ના ખબર
હમ
હગું થઈ જાય,
હે.
ક્યારે પછી
હગું થઈ.
અલ્યા હું શું કહું રહું?
અખતરીએ
આ જો ને, અને આવડો ને આવડો વધવા આવ્યો, હગું કરી લે.
એ
બસ ઈ તો વધવાનો નથી કે તમારું હગું થવાનું નહીં.
હે
રેડી?
ઈ તો શેરા મારો હારો હતો નહીં, શું કરું?
હું એ કહું છું સાત વર્ષથી એને એમને એમ ભાળું છું હું. હે
ઈ વાત હાચી, પણ હજી નાનો છે.
હા, મને હા હું હાલ.
હે
હું એ
હા, હજી નાનો છોકરો છું.
હે હે
મારથી નાનો નહીં, મારા નાના ભાઈ છે આ તો.
એટલે નાનો છે ને
નાનો ભાઈ છે પણ તને તો પરણાયો આને પણ. હે
માર તો પાડે પણ ડોસી મરી ગઈ.
હે
હું
તો ચક્કર આવે હે. કેમ આમ થાય?
લા તમે હેડો હવે પૈસા લાવો, હું હગાવાનું નક્કી કરતા હું.
એ ઠેગાવા ઠેગાવા ચક્કર આવે તો આમ થાય રો.
હે સાકા નથી આનો પીધું છે પાણી,
હા, શું પાણી? હે,
એટલે પાણી નહીં, ધોળું પાણી.
ધોળું પાણી.
એટલે ધોળો પાણી નહીં ને લાલ પાણી કે લાલ પાણી.
ઓહો હો,
રાત પાણી જ નહીં આવતું. હા,
તમે પૈસા લો, હું હગું કરી ખડો.
આ લે ની પચીસ હજાર તો આલ્યા.
પછી હજાર રૂપિયા તાલ્યા.
એટલે એ તો હું ખાલી મારે ગાડી ભાડું થઈ ગયું ભાઈ.
એ હે,
હે
દારૂ પીધો છે ને પછી હજાર રૂપિયા હજી.
ઈ તો મુંબઈ થી આવ્યો ને એટલે એને તો ગાડી ભાડું થઈ ગયું.
એટલે એ તો હમ
મુંબઈ છે હગું કરવાનું હતું.
હે
પણ મારે જવું પડે ફરવા. લાવાડો પૈસા હાલો, હાડો કેટલા હાલો?
અમે ના
કેટલા હાલો સાલ દો હેડો.
હવે તો નહીં થતું રૂપિયો
હે
તો હગું ના થાય કે
મારા પાસે.
લો લો પૈસા
હું કેશ નથી લેતો, આ મારા ખીચામાં ખાઈ લે તો
ક્યાં ખાઈ જાઓ બસ. હાજર ભાડો પૈસા
નહીં.
એટલે કઈ આલ્યું નથી કઈ ધૂળી.
એ લે યાર,
હે
આલ્યા હે.
અલ્યા
અહીંયા કઈ ક્યાં કઈ છે? હે
જો હું દઉં હગું કરતા હું.
મારા ભાઈનું હગું તો હવે જીવ
હું શું કહું છું એમની
તારું કરવું છે બોલ, તારું
લાગે હાથમાં.
ના ના
કરવું
મારે નથી કરવું, મેં કર્યા એટલે લગ્ન
ના, મારું
હવે એને તો ડોશીએ મરી ગઈ, હવે તો શું કરવાનું?
ઘણે હવે મારા ભાઈના લગ્ન કરવાનો હવે.
ના ના, તારું કરવું તો કરાય લે.
મારું મારું એટલે પૈસા મેં આલ્યા છે.
યા એટલે અહીંયા કઈ શરમ આવે થોડી? યા મારે તો હવે ઉંમર ક્યાં છે?
ડોશી કોનો ડોશી દેગા ડોશી ડોશી ડોશી
હે અલ્યા પણ ઉંમર તો જો મારી. હે હે
મારે મારે હગું મારું છે, અહીંયાનું નહીં.
હવે તારું હગું તો હું જે લૂંટમાં લીટું કરે ને એમ હગું તારું કરી
એટલે કરાવવાનું છે એનું કરાય. હે હે હે
તું એ પછી હજાર રૂપિયા હાલ દે,
નાખ.
હે
લોટમાં.
થઈ જાય હગું વહેલું.
હું તો વાળ હગું
એટલે હું આને પચીસ રૂપિયા નાનું તું પચીસ હજારની વાત કરે છે?
તમારે જવા નહીં જવું, અમે જા હવે. અમે તમારા ઘર બેઠા, તમે અમારા ઘર નહીં બેઠા.
તો હું
હા
ચડો અમે હેડે આવે.
હું શું કહું રહો? અહીંયા આય બગા.
હા
મોડો સુઈ જાઉં છું.
હા હુઈ જા તું હો.
હા, હું શું
હું શું કહું રહો?
હા
હા તો પીન હુઈ ગયો એટલે તમારું પગાર હગું કરાવવું છે.
હમ
એ તો એ તો આમ તો છે જ એમને કેટલાના પૈસા લીધા છે.
હા
પૈસા નથી કેટલા, પણ મારા પચીસ હજાર રૂપિયા નહીં જતો એ.
એટલે તમારે એના કન પૈસા લેવા હોય ને એના કને ઈ પચીસ હજાર એ તો હવે હાલે એમ છે નહીં.
હા હમ ના લે, તમારે જેવા નહીં ને યાર દેજો.
એમ નહીં, હું તમને હગું કરાવું એ ખારું છે મારા.
ના વાળે તમે આમ કરો, તમારે ક્યાં જવાનું?
હા
એટલે તું મને સાત વર્ષથી ઓળખે છે એમ.
પાકો છે આ.
એમની એમની તને ખબર હશે ને.
આ અમે આ તો અમને આઠ વાગે ઓળખે છે.
એટલે તારું હગું હું કરાવું ફાઇનલ. હે અને એ પાહો આની ઘરની તમે ખાલી મારે ભેગા આડો તમને હગું બને.
ફાઇનલ.
તો હતા તો નહીં, હવે તો કાલ રાખો, કાલ રાખો.
હે
અત્યારે તો અત્યારે તો હને અમાર રાવ છે બધું વારવા લગન.
હે
પણ શાનું હળવા દા લગન તો એમ ઠેકાણા કરવા નહીં આલ્યા ગજની ભાઈએ.
હે અને બૂટ ને બૂટ બધું પહેરી હુઈ ગયા.
બીજી બીજી આમ કર્યું
જો ઈયન કોઈ ફોન છે તાવ શું હગું કરાવ છે?
ઈ જ કહું રહો એમની એક વખત ઠેગો બા.
બોલે બોલે નથી.
હે
હા જો ઠેકો બા, મારે ડોશી મરી ગઈ પણ બીજી ડોશી લાવવાની પહોંચ છે અહીંયા તો.
ના ના યા આ બધું કાંઈ છે મિલકી છે. હે
તે ડોસી લાવી દો તમે હગું કરાવો તો તમે ડોશી લઈ દે.
એમ કઈ
ઠેકો બા ડોશી નહીં લાવે, તારે શું લાવે છે ડોશી?
તો મારે શું બહુ લાય છે?
આટલી ઉંમરે હાવ ના લાગે એમ.
હે
હમ હગું બરોબર મસ્ત તમને.
આવડી ઓલા.
હે
અલ્યા એવડી તું તાર પેઢી ફરવાની છે તો ઓની નાખી
ના, આમથી થોડી ઓછી.
હે
ઓછી વહુ નાસી હારી, ઓછી ના હારી.
હા, એવું છે.
ના કામ ભટોળી બે ધોળું જોડશે પાછું.
એ હોય.
એટલે એમની તમારે હગું એમની અલ્યા
ઠેકા બા નું પૂછા કર બનતા.
હા, પણ તમારે બહુ ઓછી છે તો તમારે બે ધોરણ નહીં છોડતી.
ઠેકા બા ઈયન ડોશી ઓછી છે કે ન્યાસી પૂછા કર, કેટલી ઓછી છે? ભમળી
યા મરી ગઈ
હા, હોય આમાં
ભમળી ધોળ જોડે ભમળી ભમળી.
એ તો મરી ગઈ તાની હવે શાંતિ છે કે નકે યા કઈ નહીં.
એવું
એમ તો બાહો યા તુડી એક વખત બોડા આવી ગયો જો આઈ કન કોમો પડ્યો હે
નકે કાલ ધોકા ઉઠતા પૂછો.
મારા ઘરે ધોડીને આવ્યા હતા આપણા ઘરે
હમ
હોય, આપણા ઘરના તારા.
છૂટું દોડી છોડી દઉં, ફોટા પાણી ભરેલું.
દોડ્યું નહીં, આમ આમ લોટમાં હતા આમ કઈ નામ છોડીને આ સાઈડ મન તો.
એક વાર એક વાર પીતળું છોડી દઉં.
હોય, એ તો રશીએ પડ્યું તું.
અને એક વખત તો ઓલો લોટનો દડો આવે ને એ રહ્યો છોડે મારે નાખે છોડી જોઈએ શું કરે ના.
હોવે હોવે અને અંદર બે ગયો રાખો અંદર આતા નહીં
એટલે હજુ પાછું તારે હગું કરવું હોય તો વિચારીને કરજે એમ.
હે,
હમ આ કહાની વાપરીને.
વિચારી
હા
તો તમને હોત જવા પડે.
તો સમજી નહીં તારે કરવું છે કે નહીં?
તો હગું કરો, પૈસા નહીં આલો.
ઉભા રહો ઠેકા બા.
પૈસા નથી આલ્યા મૂલ્ય તો કોઈના.
હા,
યા તો આઈ તો ગજની ભાઈ
અરે હગું કરવું છે ને?
તો મોરથી પૈસા ના આલતો ને કાવું થશે.
કરાવું હે હગું કરાવું
ના હાગુ પેલા હગું કરાવ
યા તો
આ ઓલો કોક કરો.
પૈસા
એ આ કે મોબાઈલ એ આ ધૂળ કરાવે
તીન હજાર છો પછી હજાર બી લઈ જાય, એ ઉતાર કરું લઈ
એ
હું
પછી હજાર
એ પાસે લઈ જા તો પચીસ હજાર
કરાવ હગું હગું હું કરાવું
પેલા પેલા દાડે થાય
એ અહીં તો થઈ ગયું
હે
થઈ.
થઈ ગયું, તમે કરાવી લાય.
હું કરાવું.
હા તમે કરાવી લાય.
પાણી ગયો માર ભાઈ પછી હજાર નો
હું શું કહું એટલે તમે હેડો એ ભલે હુઈ ગયો અને અત્યારે જ હગું કે જોવા આવશે અને અત્યારે જ અત્યારે જ હોય તમારો ફોન છે?
અત્યારે જ, અત્યારે જ.
મારો ફોન નહીં લાવજો, કોન્ટેક્ટ કરું.
હુવે
અરે ફોન પેલો
નંબર યાદ છે?
આ લો ખોલજો,
આ ફૂટી દા નવો ક્યાંથી લાવશો?
નંબર નાખું.
બકરા વેચી લાવ.
આમ જા લ્યા
બકરો એક જ.
છોકરા એવું ના હાર લાગે.
બોરે હોય બોરે
હા ઓય ઓય
માર હારો બોલે
શાનો અત્યારથી હારા હતા ને મિલી ધોલ
અલા એ એ તો કોક બીજું બીજા કન વાતું કરે હેરા એટલે ઓય
ક્યાંથી માર હારું? લે
બસ બસ.
હા હું ના થાય ના થાય
હમ ઓય હરહણિયા બા તમે પોતે
તો શું કરે?
તમે આખું ગામ તમને ગોતે? અહીંયા ના અહીંયા અહીંયા હમ
એ એનું કામ કોતે
આખું ગામ ગોતે તો નક્કી ઓન તેમ થવાનું
ઓય ઓય સાચી વાત.
ના એ થોડું થવાનું.
સારું લે તો હું અત્યારે લઈને આવું છું.
કે હોન મેલો ને.
એટલે પણ જાની બહુ
અલ્યા
જોયા આયા વગર પાકું એમ ને
અત્યારે હું થાય
એવું એમ? હાર તો પાકું કરી લેશું એને ડાયરેક્ટ.
હે, બહુ શું કરે?
હા હે, તારે શું કામ છે ભાઈ?
હા,
તારે બહુ બહુ ના કે બહુ ના કે
આ
હું આઢો હતો ઈ કે નહીં, હે?
પરણે રોશે નેટ નેટ.
હા હા, નકે તને કોણ આવે ડાબડી મોટા?
એવું છે.
હે
એ માર પેટ આપણું મોટો નહીં,
આ ઓકે મોટો, આ ઓકે મોટો.
હા, તો પછી એ કહું છું હું જરીએ રે, એ તો બીજાની વાત કરાશે એટલે.
તમારો જેવું ગપ્પી જેવું ઊંધું છે કોઈ નહીં.
ગપ્પી, સાચી વાત, ગપ્પી.
હા પાકું, સારું હેડ.
રીસે પડે છે ફટ ફટ ફૂટશે વળી.
હા નક્કી હો, એ સારું સારું, ફાઇનલ ફાઇનલ હો, એ સારું. લો.
મારા હારો નંબર શું?
હે, તારે શું કામ છે?
એ સેવ પડે, હું વાત કરી ટેન્શન ના લે.
હું શું કહું તો તમારે હવે હાગું થઈ ગયું છે એટલે હું જાઉં અને તમે જાઓ હો.
હા હા, હેડો.
હા હા, ગજબભાઈ શું રહ્યો હતા?
સારું.
હા
લ્યા હુઈ જા ઉઈ દારૂડિયા, આમ તો કાળા જખા વગર. હે
હા, હગું કરાવો ને, હું કરું છું તારે.
લે, મને આદમી મને રાહ લાગે. જા તું હુઈ જા તું સોના મોના.
એમ નહીં, હગું છે મારા વારમાં, ડોશી છે એક મારા પાસે વારમાં હારે.
આ મારું એસબી ગોધણ આ.